વિસનગર શહેરની મોટી વોરવાડ ખાતે આવેલી મદ્રેસાના મકાનમાં વ્હોરા યુથ ઓર્ગેનાઈઝેશન દ્વારા આજે તારીખ 3/10/2025ને શુક્રવારના રોજ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળરોગ, સ્ત્રીરોગ, જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા તમામ સમસ્યાઓની તપાસ માટેનો કેમ્પ યોજાયો હતો. જેમાં વિસનગર અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરના સહયોગથી આ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ટેસ્ટ તથા અન્ય શારીરિક ટેસ્ટ કરી મફતમાં નિદાન કરવામાં આવ્યું હતું. આજના કેમ્પમાં વોરા સમાજના 75 કરતાં વધારે ભાઈઓ અને બહેનોએ લાભ લીધો હતો, જેમાં શહેરના નામાંકિત ડોક્ટરોએ વિનામૂલ્યે પોતાની સેવાઓ આપી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ જનાબ અયાઝભાઈ ચામડિયા અને સેક્રેટરી રાશિદભાઈ પાલનપુરી સહિત કારોબારી સભ્યોએ હાજર રહીને આજના કેમ્પને સફળ બનાવ્યો હતો.
આ મેડિકલ કેમ્પ અમારા એક સંસ્થા છે વોરા યુથ ઓર્ગેનાઇઝેશન, એના સાથે અર્બન હેલ્થ સેન્ટર કરી બ્લોક વાઇઝ આરોગ્ય કેન્દ્ર દ્વારા, એના અમે ઓર્ગેનાઇઝેશન દ્વારા આ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. એના અંદર ફિઝિશિયન છે, પછી ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, પીડિયાટ્રિશિયન છે, ગાયનેક છે. એ બધા લોકોએ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરાવી અને જે લોકોને ગંભીર રોગ હતા એમને ડૉક્ટરે ડાયવર્ટ જે પ્રમાણે રિપોર્ટ કરવાનો રિપોર્ટ આપી અને જે ગંભીર બીમારી હતી પોતાના ક્લિનિકમાં બોલાવી અને એરેન્જમેન્ટ કરવાની વ્યવસ્થા કરી. અને આ લોકોનો ઘણો ઉત્સાહ સારો હતો. લગભગ 50 જેટલા દર્દીઓએ અમારો લાભ લીધો છે. આ સંસ્થા દ્વારા અમારી ઘણી છોકરાઓ માટેની એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમાં છોકરાઓ ઇનામ વિતરણ સમારંભ છે, કલ્ચરલ પ્રોગ્રામ છે, પછી અમારા સમાજની જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે દરેક એક્ટિવિટીઝ બાળકો માટે દરેક વ્યવસ્થા ઓર્ગેનાઇઝેશન કરે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.